નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો વડગામ 600થી 600, હિંમતનગર 610થી 652, જામજોધપુર 520થી 660, વિજાપુર 550થી 685, કુકરવાડા 500થી 691, ગોઝારિયા 625થી 750, કલોલ 600થી 677, વડાલી 599થી 644, મોડાસા 500થી 632, ઈડર 590થી 679, બાબરા 550થી 650, ઉપલેટા 540થી 628, ભિલોડા 580થી 690, જામખંભાળિયા 450થી 578, માણસા 550થી 690, જોટાણા 682થી 692, હળવદ 465થી 610, મોરબી 527થી 677, આંબલિયાસણ 670થી 670, મહેસાણા 590થી 650, કડી 570થી 690, બહુચરાજી 570થી 632, જામનગર 500થી 667, કોડીનાર 450થી 636, ધારી 500થી 525, વાંકાનેર 480થી 650, ભીલડી 585થી 589, ભેસાણા 451થી 625, ઇકબાલગઢ 610થી 671, વિરમગામ 571થી 625, પાલનપુર 615થી 670, તળાજા 400થી 625, ડીસા 550થી 575, બોટાદ 550થી 658, હારીજ 565થી 651, ચાણસ્મા 492થી 550, ખેડબ્રહ્મા 630થી 650, શિહોરી 519થી 559, થરા 548થી 661, ખંભાત 450થી 780, તલોદ 580થી 621, સિદ્ધપુર 565થી 670, દિયોદર 560થી 585, વિસનગર 570થી 666, ભાવનગર 546થી 629, પાટણ 580થી 679, રાધનપુર 589થી 685,
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.